મિત્રો, આજે આપણે વાત કરવાની છે તુલસી વિશેની, જેને આપણે તુલસીમાં પણ કહીએ છીએ. તુલસીના વિવિધ પ્રકારો ઔષધીય અને ધાર્મિક મહત્વ ધરાવે છે. તુલસીની યોગ્ય કાળજી લઈને તેને વધુ સમય માટે તંદુરસ્ત રાખી શકાય. ઉનાળા અને ચોમાસાના દિવસો તુલસીની વૃદ્ધિ માટે શ્રેષ્ઠ હોય છે. તુલસી હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને આરોગ્ય માટે લાભદાયી ઔષધીય છોડ છે. તુલસીનું મહત્વ ધર્મ, આરોગ્ય અને પર્યાવરણના દ્રષ્ટિએ નિર્દિષ્ટ થાય છે. તુલસીના પાન ભગવાન વિષ્ણુ અને કૃષ્ણને અર્પણ કરાય છે. તુલસી વિના કોઈ પણ વિષ્ણુ પૂજા અધૂરી માનવામાં આવે છે. માન્યતા છે કે તુલસીનો છોડ ઘરમાં વાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મકતા વધે છે. તુલસીમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ હોય છે, જે શરદી, કફ અને શ્વાસ સંબંધિત રોગો માટે લાભદાયી છે. દૈનિક તુલસીના પાન ચાવવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તુલસીની ચા અથવા પાન તણાવ ઘટાડવામાં સહાયક હોય છે. તુલસીનું સેવન લોહીને શુદ્ધ કરે છે અને હૃદયરોગ માટે લાભદાયી છે. તુલસી કાર્બન ડાયોક્સાઇડ અને હાનિકારક વાયુઓ શોષીને હવા શુદ્ધિકરણ કરે છે. તુલસી આસપાસના વાતાવરણને જીવાણુ મુક્ત રાખવામાં મદદ કરે છે. તુલસી માત્ર ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતો છોડ નથી, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ આરોગ્ય માટે અત્યંત લાભદાયી છે. ભારતીય સંસ્કૃતિમાં તુલસીનો વિશેષ મહિમા છે અને તેને મધર ઓફ મેડિસિન પ્લાન્ટ પણ કહેવાય છે. તુલસીના મુખ્ય રીતે ચાર પ્રચલિત પ્રકારો છે: રામ તુલસી, કૃષ્ણ તુલસી, વના તુલસી, કપૂર તુલસી. હવે આપણે ચાર તુલસીના પ્રકારો વિશે વધુ જાણીએ, જેમાં રામ તુલસી લીલા રંગના પાંદડા અને મધુર સુગંધ ધરાવે છે, આરોગ્ય માટે ઉપયોગી અને ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. કૃષ્ણ તુલસી એ જાંબલી છાયાવાળા પાંદડા અને તીખી સુગંધમાં હોય છે. તીક્ષ્ણ સ્વભાવના હોવાથી આયુર્વેદમાં વિશેષ મહત્વ ધરાવે છે. વના તુલસી જે મોટા પાંદડાવાળો અને વધુ ઔષધીય ગુણકારીવાળો પ્રકાર છે, વિશેષ રીતે દવાઓ અને આરોગ્યલક્ષી ઉપયોગ માટે વપરાય છે. કપૂર તુલસી કપૂરની સુગંધ ધરાવે છે અને મચ્છરોને દૂર રાખે છે. શરદી, કફ અને શ્વાસ સંબંધિત રોગો માટે ઉપયોગી છે. તુલસીના છોડને તંદુરસ્ત અને ઉછેરવા માટે પણ ઘણા પગલાં લેવા જરૂરી છે. પ્રકાશ અને તાપમાન, જે તુલસી માટે રોજ ઓછામાં ઓછું 4થી 6 કલાક પ્રચંડ સૂર્યપ્રકાશ પણ જરૂરી છે. ઠંડકવાળા પ્રદેશમાં તેને ગરમ અને સુરક્ષિત જગ્યાએ રાખવી જોઈએ.
પાણી આપવાની પદ્ધતિ. તુલસીને અતિશય પાણી આપવું નહીં, કારણ કે તે ભીંજાઈ જાય તો મૂળ ખરાબ થઈ શકે. ગરમીના દિવસોમાં રોજ અને ઠંડકમાં 2-3 દિવસના અંતરે પાણી આપવું જોઈએ. માટીની પસંદગી સારા ડ્રેનેજવાળી અને પૌષ્ટિક માટીનો જ ઉપયોગ કરવો જોઈએ. માટીમાં કાર્બનિક ખાતર અથવા ગાયનું છાણનું ખાતર ઉમેરવાથી વૃદ્ધિ વધુ થાય છે. છોડ તંદુરસ્ત રહે, નવા પાંદડા આવે અને વધુ શાખાઓ વિકસે તે માટે તેને છટણી કરવી. ફૂલો નીકળી જાય ત્યારે તેને હલકાથી કાપી નાખવાથી છોડ લાંબો સમય જીવે છે. ઠંડીવાળા વિસ્તારમાં ખાસ કરીને શિયાળામાં તુલસીને અંદર રાખવી. ઉનાળામાં વધુ પાણી અને ઠંડીમાં ઓછી ભેજ રાખવી. તુલસી ઝડપથી વિકસે છે, કારણ કે આ સિઝનમાં ગરમ તાપમાન અને ભેજ બંને હોય છે. વરસાદ અને ઉનાળામાં તુલસી ઝડપથી વિકસે છે, કારણ કે આ સિઝનમાં ગરમ તાપમાન અને ભેજ બંને હોય છે. શિયાળામાં તુલસીની વૃદ્ધિ ધીમું થઈ જાય છે અને વધારે કાળજી લેવાની જરૂર રહે છે. ફેબ્રુઆરીથી ઓક્ટોબર સુધી તુલસી વાવવા માટે શ્રેષ્ઠ સમય છે. આવા નવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.